પણ જે જે નવા મિત્રો આવે એ આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો આ બાજુ મેં અંધારે છે, વાવાઝોડું આવવાની તૈયારી જ છે. વાવાઝોડું આવશે કે તો મેઘ ગાજે છે આ બાજુ. જો આ બાજુ મેં અંધારે છે, વાતાવરણ કેટલું મસ્ત થઈ ગયું છે, જોયા લાયક નજારો થઈ ગયો બધો વાતાવરણ. આવ્યો રોકાઈ ગયું, ફોન આવી ગયો એટલે મેં અંધારીને તૈયાર થઈ પણ લાગતું જ નહીં આવે. વાવાઝોડું આવશે, થોડો થોડો ઘણો વાયરો આવે તો આવે. વાદળો જોવાય, વાવાઝોડું આવશે કે નહીં આવે એ તો ખબર નથી, પણ આવશે તો ખરું જ. એ પ્રમાણે તો હાલ તો ઉનાળો છે તો ચોમાસા જેવું કંઈ નહીં છે. ઉનાળો છે તો ચોમાસા જેવું કંઈ નહીં છે, તો ચોમાસું આવશે એટલે થા. જો અમારે પિન્ટુ ના હોય, પિન્ટુ પિન્ટુ નાવા બે ગયો મય. આપણે આવી ગયા છીએ ઘેર પાકીટ લેવા. ચલો જો અમે આવે એવું થઈ ગયું છે મિત્રો, વાદળો જાય છે.
અત્યારનું વાતાવરણ કેટલું મસ્ત થઈ જાય છે. જોઈ આ બાજુ અંધારે છે, પણ આવશે કે નહીં આવે કોઈ નક્કી નહીં. આવે તો સારું કરી, બાજરીનું પણ બણ પાવું ના પડે, એક પણ પી જાય. જો આ બાજુ કેવું થયું છે, અંધારી બધું ઉપરી જ. જોઈ લો, આપણે હેડ્યા છીએ એતરે એતરે ફરવા માટે. જે પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મેં આવે એવું વાતાવરણ તો કરી નાખીશ, પણ આવતો નહીં. આ બાજુ બધો વાદળો બાદળો ઉપરી ગયો છે, અંદર ગમરકોટ દેખાય છે. મેં આવી જાય તો સારું. અંધારું ગોટ થઈ ગયું છે, હા થઈ ગયો વાર. તો આપણે વચ્ચે ફોન આવી ગયો હતો, એટલી વાર થોડી વાર લાઈવ રોકાઈ ગયું હતું થોડી વાર. જઈ લે, કેટલું મસ્ત દેખાય છે અત્યારનું વાતાવરણ.